ગુજરાતમાં આપના ધારાસભ્ય ચૈતર વસાવા બાદ વધુ એક નેતાની મુશ્કેલીમાં મુકાઈ શકે છે આમ આદમી પાર્ટીના ખજાનજી અને નિવૃત્ત ડીવાય એસપી જે જે મેવાડા સામે અપ્રમણસર મિલકતના પ્રકરણમાં તપાસ માટે મોડાસા કોર્ટે આદેશ આપ્યા છે જે બાદ એસીબી દ્વારા આપ નેતાની કરોડની મિલકતની મામલે તપાસ કરવામાં આવશે નમસ્કાર દર્શક મિત્રો બીબીન્યુઝ ગુજરાતમાં હું મયુર મેવાડા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું વિધાનસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટી દ્વારા જે જે મેવાડાને ટિકિટ આપવામાં આવી હતી ત્યારે ચૂંટણીના એફિડેવિટમાં તેમણે પોતાની ત્રણસો કરોડની મિલકત દર્શાવી હતી આ મામલે વિરલ ગોસ્વામીએ જે જે મેવાડા સામે અપ્રમાણસર મિલકતની તપાસ માટે કોર્ટમાં અરજી કરી હતી તેના આરોપ મુજબ જે જે મેવાડા ખેતીની જમીન પાર્ટી પ્લોટ મકાન અને કોમર્શિયલ પ્રોપર્ટી ધરાવે છે જે તેમણે ફરજ દરમિયાન વસાવ્યા હતા ત્યારે અરજી પર આજે મોડાસા પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ કોર્ટે આદેશ આપ્યો જેમાં એસીબીના નાયબ અધ્યક્ષે જે જે મેવાડા સામે સ્વતંત્ર કાર્યવાહી કરી તપાસના આદેશ આપ્યા હતા આ મામલે હવે એસીબી તેમના વિરુદ્ધ વધુ તપાસ હાથ ધરશે હાલ આમ આદમી પાર્ટીના ખજાનચી અમદાવાદ શહેરના જે જે મેવાડા તેઓના વિરુદ્ધ મેં અંદાજે દોઢ વર્ષ પહેલા મોડાસા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ફરિયાદ કરેલ કે તેઓએ તેઓની ડીવાયસપી તરીકેની ફરજ દરમિયાન મોડાસા જિલ્લા એટલે મોડાસા ડિસ્ટ્રિક્ટ એટલે અરવલ્લી જિલ્લા હિંમતનગર જિલ્લો અમદાવાદ જિલ્લો ગાંધીનગર જિલ્લો ગુજરાતના વગેરે જિલ્લાઓના અંદર ખેતી લાયક પછી રહેણાંક મકાનો તથા અમદાવાદમાં નવા નરોડા ખાતે પાર્ટી પ્લોટ કોમર્શિયલ બિલ્ડિંગો ખરીદેલી હતી એ તમામ બિલ્ડિંગો ફરજ દરમિયાન ખરીદેલી હતી અને આ તમામ મિલકતો અપ્રમાણસર મિલકત હોય આ મિલકતો અંગેના જે એફિડેવિટ છે સોગંદનામા ચૂંટણી કમિશન સમક્ષ થયેલા તેમાં વિભિન્નતા આવેલી હતી અને જ્યાર નામદાર મોરાસા કોર્ટમાં ફરિયાદ દાખલ થઈ એ ફરિયાદ બાદ નવા ઇલેક્શન દરમિયાન આ મિલકતો દેખાવામાં આવી અગાઉના મિલકતો દેખાવામાં નથી આવી આ વિભિન્નતા આ ખાસ નામદાર કોર્ટે આ વસ્તુ ટાંકી આ મિલકતોની વિભિન્નતા જોઈ અને આ મિલકતની અંદાજીત બજાર કિંમત બે કરોડ કરતા પણ છે જેની ફરિયાદ મોડાસા કોર્ટમાં દાખલ થઈ અને આજ રોજ નામદાર પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબે ફરિયાદની ગંભીરતા લઈ આ અંગે એસીબી ના ડીવાયસપી ગાંધીનગરના સ્વતંત્ર તપાસ કરવા અને કાર્યવાહી કરવાનો હુકમ કરેલ છે અને જે અંગે વધુ કડક કાર્યવાહી થાય એવું હું ફરિયાદી તરીકે બે માંગ કરું છું